Eczema. મોટાભાગના લોકો માટે આ શબ્દનો મતલબ થાય છે ચામડી પરના લાલ ચકામા. બસ એટલું જ. પણ શું આટલું જ છે? હકીકત એ છે કે આ દેખીતા ચકામા પાછળ એક બહુ મોટો અદૃશ્ય બોજ છુપાયેલો છે અને સાથે જ તેની સારવારમાં એક આખી ક્રાંતિ આવી રહી છે. તો ચાલો, આજે આપણે એક્ઝિમાની સપાટીથી ઊંડા ઉતરીએ, એના છુપાયેલા ભારને સમજીએ અને સારવારના આ નવા યુગ વિશે જાણીએ. આ શબ્દો સીધા એક્ઝિમાના અનુભવના કેન્દ્ર પર વાર કરે છે. વાત ખાલી ચામડીની નથી, વાત છે એ ખંજવાળની જે રાતની ઊંઘ છીનવી લે, કામ પર ધ્યાન ન લાગવા દે અને માનસિક શાંતિ હરી લે. અને બસ, આ જ એ દુષ્ટચક્રની શરૂઆત છે જેના વિશે આપણે આજે વાત કરવાના છીએ.
તો ચાલો, હવે થોડું ઊંડાણમાં જઈએ. એક્ઝિમા જે ઉપરથી દેખાય છે એની પાછળ ખરેખર શું ચાલી રહ્યું છે? કારણ કે સાચું કારણ જે છે ને, એ ચામડીની સપાટી પર નથી, પણ એની બનાવટમાં, એના પાયામાં જ રહેલું છે.
જરા આપણી ચામડીને એક મજબૂત કિલ્લા તરીકે વિચારો. આ કિલ્લાની જે સૌથી બહારની દિવાલ છે એને જ કહેવાય સ્કિન બેરિયર. એનું કામ ડબલ છે. એક, દુશ્મનોને એટલે કે ધૂળ, કેમિકલ્સ અને એલર્જન્સને બહાર રાખવાનું અને બીજું, આપણા શરીરનો જે કિંમતી ભેજ છે એને અંદર સાચવી રાખવાનું. એકદમ સરળ.
તો પછી એક્ઝિમામાં ગડબડ ક્યાં થાય છે? કલ્પના કરો કે આપણી ત્વચાની એ દિવાલ ઈંટો અને સિમેન્ટથી બનેલી છે. અહીં ઈંટો એટલે ચામડીના કોષો અને સિમેન્ટ એટલે ચરબી અને પ્રોટીન. એક્ઝિમામાં આ સિમેન્ટમાં જ તિરાડો પડી જાય છે અને પરિણામ, દિવાલ લીક થવા લાગે છે. અંદરનો ભેજ બહાર ઉડી જાય છે, એટલે ચામડી સૂકી પડે અને બહારના દુશ્મનો એટલે કે બળતરા કરનારા તત્વો સહેલાઈથી અંદર ઘૂસી જાય છે.
તો હવે આ નબળી પડી ગયેલી દિવાલ પર હુમલો કોણ કરે છે? કઈ વસ્તુઓ છે જે આ આગને વધુ ભડકાવે છે? ચાલો, હવે એ ટ્રિગર્સને ઓળખીએ જે એક્ઝિમાના ક્યારેય ન પૂરા થતા ચક્રને શરૂ કરી દે છે.
જુઓ, એક્ઝિમાના દુશ્મનો તો ચારે બાજુ છે. શિયાળાની સૂકી હવા હોય કે પછી કોઈ સાબુ કે પરફ્યુમની સુગંધ, ક્યારેક પાલતુ પ્રાણીઓના વાળ હોય તો ક્યારેક કામનું ટેન્શન, આમાંનું કંઈ પણ આપણી ત્વચાની પેલી નબળી દિવાલ પર હુમલો કરી શકે છે અને ખંજવાળનું એ દુષ્ટ ચક્ર શરૂ કરી શકે છે.
અને બસ, અહીંથી શરૂ થાય છે એ ચક્રવ્યૂહ, જેને ઇચ સ્ક્રેચ સાયકલ કહે છે. પહેલાં તો તીવ્ર ખંજવાળ આવે છે, એટલે આપણે ખંજવાળીએ છીએ. થોડી વાર માટે તો આહ, રાહત મળે છે, પણ એની બહુ મોટી કિંમત ચૂકવવી પડે છે, કારણ કે ખંજવાળવાથી આપણી ત્વચાનો અવરોધ વધારે તૂટે છે. એનાથી સોજો વધે છે અને સોજામાંથી એવા કેમિકલ્સ નીકળે છે જે, હા, તમે સાચું સમજ્યા, હજી વધારે ખંજવાળ પેદા કરે છે. આ એક એવું ચક્ર છે જે રોકાયા વગર ચાલતું જ રહે છે.
પણ એક્ઝિમાનો બોજ ખાલી ચામડી સુધી નથી રહેતો. હવે આપણે એ અદૃશ્ય બોજની વાત કરીશું જે મન પર પડે છે. આ એક્ઝિમાનો એ હિસ્સો છે જે કોઈને દેખાતો નથી, પણ ઘણીવાર સૌથી વધારે પીડાદાયક હોય છે.
આ આંકડો જુઓ, ખરેખર ચોંકાવનારો છે. એક્ઝિમા સાથે જીવતા લોકોમાં ચિંતા અને ડિપ્રેશન થવાનું જોખમ લગભગ 3 ગણું વધી જાય છે. આ સ્પષ્ટપણે બતાવે છે કે આ માત્ર ખરાબ ચામડીની સમસ્યા નથી, આ તો મન પર થતો એક સતત હુમલો છે.
અને આ બોજ ક્યારેક એટલો વધી જાય છે કે તે અસહ્ય બની જાય છે. સંશોધન બતાવે છે કે એક્ઝિમાના દર્દીઓમાં આત્મહત્યાના વિચારો આવવાની શક્યતા 44% જેટલી વધી જાય છે. આ બતાવે છે કે સતત શારીરિક પીડા કેવી રીતે વ્યક્તિને માનસિક રીતે તોડી શકે છે. આ વાતને જરા યોગ્ય સંદર્ભમાં સમજીએ. કદાચ જાણીને નવાઈ લાગશે, પણ કેટલાક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે એક્ઝિમાની માનસિક સ્વાસ્થ્ય પર જે ખરાબ અસર થાય છે, એ તો હાર્ટ ડિઝીઝ કે ડાયાબિટીસ જેવી મોટી બીમારીઓ કરતાં પણ વધારે હોઈ શકે છે. તો પછી સવાલ એ થાય છે કે પહેલાં શું આવે છે, મરઘી કે ઈંડું? મતલબ કે શું સ્ટ્રેસને કારણે એક્ઝિમા વધે છે કે પછી એક્ઝિમા વધવાને કારણે સ્ટ્રેસ વધે છે? અને સાચો જવાબ છે બંને. તણાવ શરીરમાં સોજો વધારીને એક્ઝિમાને ભડકાવે છે અને પછી ભડકેલો એક્ઝિમા પોતે જ એટલો તણાવ આપે છે કે આ ચક્ર ચાલતું જ રહે છે. પણ આટલી બધી નિરાશાજનક વાતો પછી હવે એક સારા સમાચાર છે. છેલ્લા 10 વર્ષમાં એક્ઝિમાની સારવારમાં જે બદલાવ આવ્યો છે એ કોઈ ક્રાંતિથી ઓછો નથી. હવે આપણે ફક્ત લક્ષણોને દબાવવાથી આગળ વધીને સાચા અર્થમાં એને કંટ્રોલ કરવા તરફ જઈ રહ્યા છે.
કોઈપણ સારવારનો પાયો છે ઇમોલિયન્ટ્સ. આ કોઈ સાધારણ મોઇશ્ચરાઇઝર નથી. યાદ છે પેલી લીક થતી દિવાલ? તો બસ, ઇમોલિયન્ટ્સ એ જ ગુમ થયેલો સિમેન્ટ છે. એ ત્વચા પર એક રક્ષણાત્મક પડ બનાવીને બધી તિરાડો ભરી દે છે, ભેજને અંદર લોક કરે છે અને બળતરા કરનારા તત્વોને બહાર રાખે છે. આ સારવારનું પહેલું અને સૌથી સૌથી જરૂરી પગથિયું છે.
કોઈ પણ સારવાર ત્યારે જ અસરકારક બને જ્યારે દવા યોગ્ય માત્રામાં લગાવાય. ટોપિકલ સ્ટેરોઇડ્સ માટે એક બહુ જ સરળ નિયમ છે, ફિંગરટિપ યુનિટ. તમારી આંગળીના ટેરવાથી પહેલા વેઢા સુધી જેટલી ક્રીમ આવે એ તમારા બે હાથ જેટલા વિસ્તાર માટે પૂરતી છે. આનાથી એ ખાતરી રહે છે કે તમે બહુ ઓછી કે બહુ વધારે દવાનો ઉપયોગ નથી કરી રહ્યા. અને અહીંથી જ સારવારની ખરી ક્રાંતિ દેખાય છે. જૂની દવાઓ કેવી હતી ખબર છે? એ કાર્પેટ બોમ્બિંગ જેવી હતી. મતલબ કે એ આખા ઇમ્યુન સિસ્ટમ પર હુમલો કરતી, જેનાથી ઘણી આડઅસરો થતી. પણ હવે જે નવી સારવારો આવી છે એ સર્જિકલ સ્ટ્રાઇક જેવી છે. એ બરાબર એ જ કણોને નિશાન બનાવે છે જે સોજો અને ખંજવાળ માટે જવાબદાર છે, બીજું કંઈ નહીં.
આ નવી પેઢીની દવાઓ તો ખરેખર કમાલની છે. જેમ કે નેમલુવિયો સીધા ખંજવાળના સિગ્નલને જ બ્લોક કરી દે છે, જે એકદમ જાદુઈ રાહત આપે છે. એબગ્લિસ જેવી દવાઓ મહિને એકવાર ઇન્જેક્શન લેવાથી લાંબા સમય સુધી આરામ આપે છે. ઓબ્ઝેલુરા નાના બાળકો માટે સ્ટેરોઇડ વગરનો સુરક્ષિત વિકલ્પ છે અને એન્ઝીઝુપગો ખાસ હાથના ગંભીર Eczema માટે બનેલી પહેલી દવા છે. આ દરેક દવા એક નવી આશા લઈને આવી છે. તો આ બધી પ્રગતિનો મતલબ શું છે? મતલબ એ છે કે હવે આખી રમત જ બદલાઈ ગઈ છે. પહેલા ધ્યેય એક્ઝિમાને કોઈક રીતે ચલાવી લેવાનો હતો, પણ હવે આ નવી સારવારોને કારણે એકદમ સાફ અથવા લગભગ સાફ ત્વચા મેળવવાનું જે સપનું હતું, એ હવે ઘણા લોકો માટે હકીકત બની રહ્યું છે.
તો આજની આ ચર્ચામાંથી આપણે શું શીખ્યા? સૌથી પહેલું, મોઇશ્ચરાઇઝિંગ હજુ પણ સૌથી પાયાની જરૂરિયાત છે. બીજું, તમારા માટે કયા ટ્રિગર્સ કામ કરે છે એ ઓળખો અને એનાથી બચો. અને સૌથી અગત્યની વાત, ઓછા વત્તા કંટ્રોલ સાથે જીવવાની હવે કોઈ જરૂર નથી. અસરકારક સારવાર હવે ઉપલબ્ધ છે, જે સારી ગુણવત્તાવાળું જીવન જીવવાનું પાયો છે.
અને અંતે આ બધું આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભો રાખે છે. શું આપણે એક્ઝિમાનું ફક્ત મેનેજમેન્ટ કરવાના યુગમાંથી બહાર નીકળીને તેના પર માસ્ટરી, એટલે કે પ્રભુત્વ મેળવવાના યુગમાં પ્રવેશી રહ્યા છીએ? આ સવાલનો જવાબ એ જ આ નવી સારવાર ક્રાંતિની સાચી આશા છે.